અમે તો મસ્ત વ્યૂ જોતા જોતા જતા હતા, અમને શું ખબર હતી કે આગળ અમારી સાથે શું થવાનું છે. ગાઈસ, જો હું ઘરે આવી ગઈ છું. પપ્પાને જે આપણે કીધું નથી, તો અમે જે ઇકોમાં બેઠા હતા ને એનું Accident થયું. હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં ને? તો જો આજે આપણે ઓફિસથી વ્લોગ સ્ટાર્ટ કરીએ છીએ. ઓફિસે આવવામાં થોડુંક લેટ થઈ ગયું, પણ અત્યારે હું જાઉં છું જામનગર. જામનગર એમરજન્સીમાં જવાનું થયું, કેમ કે આપણે ઓફિસે કાલે વીક ઓફ રાખ્યો છે, તો વીક ઓફમાં તો આપણે ઘરે જવું જ પડે જામનગર. તો અત્યારે જો ઓફિસમાં બેઠા છીએ, મીના ને ઈના એ થોડુંક છે ઈ કામ કરે છે, તો કામ પતી જાય એટલે પછી આપણે નીકળીએ જામનગર માટે, બરાબર? તો પહેલાં આપણે કામ કરી લઈએ, પછી તમને મળું થોડીક વાર રહીને. ચાલો ફ્રેન્ડ્સ, તો જો હવે આપણે ઓફિસથી ફ્રી થઈ ગયા છીએ ને હવે આપણે જામનગર જવા માટે નીકળીએ. પણ પહેલાં છે ને એક્ટિવાને આપણે મૂકતા આવી ઘરે, કેમ કે એક્ટિવા છે મારી પાસે, તો એને એક્ટિવાને પહેલાં ઘરે મૂકતા આવી. ત્યાંથી આપણે બેગ લેવાનું છે, તો બેગ લઈ લઈ અને પછી નીકળીએ જામનગર માટે. તો જો તો હવે આપણો ઇનાયતે આવે છે ભેગો, હું ને ઇનાયત બે જાય છે ને ઇનાયતે બેગ જો લીધું, એ જાણે કોઈ દી પાછો જ ન આવવાનો હોય ને એવી રીતે બધા કપડાં ભેગા લઈને જાશે હો.
જોજે, તારી વાત સાચી ન થઈ જાય હો, પછી રિટર્ન નહીં આવું.
હા, તો તને ઘરે આવું મારવા.
હાલો.
હાલ ચાલો, તો હવે જાય છીએ અમે ફ્રેન્ડ્સ. મીના, ઓફિસનું ધ્યાન રાખજે, બરોબર છે? કઈ કામકાજ હોય તો ફોન કરજે.
Okay, bye.
By.
હું રિટર્ન ન આવું તમારે.
જો તો હવે આ લોકો છે ને આવ્યા છે બિસ્કિટ ખાવા માટે, ને હું હજી ઘરે આવી એક્ટિવા રાખવા માટે, તો વિચારું છું કે જો દૂધ પડ્યું છે, ખોટું બગડી જાય ને એના કરતાં છે ને બેયને આપી દઉં. એમ તો સવારે આપ્યું હતું, સવારે મેં આપ્યું હતું એમને. જો મલાઈવાળું દૂધ ભલે બિચારા પીવે ને મજા કરે. સવારે એક આવીને પી ગયો હતો, એને તમે આખું ભરી દીધું હતું, કેમ કે તપેલીમાં ઘણું બધું દૂધ હતું, તેને તમે આખું ભરી દીધું હતું. તો જો હવે આટલું આટલું દૂધ બેને આપી દઉં ને, પી લઈએ. જો તો બેયને દૂધ આપી દીધું છે ને બે જણા પીવે છે ને એ વાટકા અહીંયા ભલે જ રહ્યા. અને આ છે આપણું બેગ રેડી કર્યું છે. આમાં મેં કાંઈ નથી લીધું, એક મારું જાડું છે ને જેકેટ છે, એક ટી શર્ટ છે, બસ બે જ વસ્તુ આપણે આમાં નાખેલી છે અને બાકી સ્કિન કેરની વસ્તુ છે, બાકી આપણે કાંઈ લીધું નથી. એ શું કામ નથી લીધું? કેમ કે આપણે જામનગર જઈને શોપિંગ કરવી છે. જોઈએ હવે ટાઈમ મળશે તો આપણે શોપિંગ કરશું જ. એટલે આમાં આપણે અત્યારે એક ટી શર્ટ જ લીધું, જો આમાં વધારે કપડાં લેત ને તો શોપિંગ કરવાનું મન ન થાત. અને મારા ઓલરેડી કપડાં જામનગર પડ્યા છે, બરાબર? તો ખોટો શું વજન ઉપાડીને અહીંથી જાવો, બરાબર? એટલે એક જેકેટ અને એક ટી શર્ટ નાખ્યું છે ને ટાઈમ મળશે તો આપણે જામનગરમાં શોપિંગ કરવા જશું. તો લોક કરી દીધું આપણે ઘર. હવે ચાલો.
માથા પર પહોંચી ગયા કા? હવે ઇકોમાં જવું છે કે બસમાં?
બસમાં હો.
હવે અહીંયા જોઈએ વાહન મળે એમાં વયા જાય. જો ઇકોમાં બેસી ગયા અમે, હજી કોઈ આવ્યું નથી. હવે ભરે ને એટલે ઇકો ઉપાડશે, તો ત્યાં સુધી અમે વાટ જોઈશું. હા, ભરાય જાય એટલે ઉતરી જશે. ઉતરીશું, વયા જાશું. હું કહું ઉતરી જાશું, ભરાઈ જાય ને એટલે જઈએ. બેઠા છીએ હવે ઇકોમાં વાટ જોઈને. ભાઈ પેસેન્જર ગોતવા ગયો છે. અહીંયા જો હોટલે ઊભા છીએ, હવે ચા પાણી પીવા માટે ઉતર્યા છે બધે ડ્રાઈવર નહીં. આપણે તો કાંઈ ચા પાણી પીતા નથી અહીંયા ઉતરીને, એટલે આપણે બેઠા છીએ. ને અહીંયા જો સામે આપણે છે ને હાઈવે ઉપર જ એક મોટું વોટર પાર્ક બને છે. વિડીયોમાં દેખાય છે કે ખબર નહીં, પણ બહુ મોટું બધું છે. જો તો ધ્રોલ આવી ગયું છે ને બધા પેસેન્જર છે જે ધ્રોલના એને ઉતારશે અને પછી આગળ જાશે. હવે હમણાં બસ હવે 30 મિનિટમાં આપણે પહોંચી જશું જામનગર. અમે તો મસ્ત વ્યૂ જોતા જોતા જતા હતા. અમને શું ખબર હતી કે આગળ અમારી સાથે શું થવાનું છે, અમને કોઈને કાંઈ ખબર નથી. જો હવે અમે ધૂનમાં હેલા જતા હતા. જો તો જામનગર પહોંચી ગઈ છું. અંબર ચોકડીએ ઉતર્યા છીએ ને કેવું થયું અમારી સાથે, ઘરે જઈને તમને આખી, ઘરે પહોંચી જાઉં ને પછી તમને કહું કે શું થયું નહીં.
ગાઈસ, જો હું ઘરે આવી ગઈ છું. પપ્પાને હજી આપણે કીધું નથી. ક્યાંથી થાય છે લાઈટ? જો પપ્પાને હજી આપણે કંઈ કીધું નથી. હમણાં પપ્પાને કહેશું, જોઈ પપ્પાનો રિએક્શન કેવું ક્રિએટ કરે છે. પપ્પા અત્યારે બહાર બેઠા છે ને હું અંદર આવી ગઈ છું. જ્યાં મારું ઘર બને છે ને નવું, ત્યાં દુકાન છે, તો ત્યાં દુકાને બેઠા છે, બંધ કરીને હમણાં આવે છે. તો જો ફ્રેન્ડ્સ, પપ્પા આવી ગયા છે ને પપ્પાને બોલાવીએ આપણે. પપ્પા, અહીંયા આવો તો એક વાત કહું.
હમ. હમ. હમ.
એક વાત કહું, કેવું થયું ખબર છે?
હમ. હમ.
અમે ઇકોમાં આવતા હતા ને, તો અમે હા, તો આગળ છે ને એક છકડાવાળો હતો અને પાછળથી બસ આવતી હતી.
હમ. તમે બેઠા હતી ગાડીમાં? હા.
તો છકડાવાળો છે ને એની આગળ ઓલું ગાય કે એવું કંઈક નીકળ્યું, તો એને છે ને બ્રેક મારી ગાડીમાં. તો બ્રેક મારી તો પાછળ ઈકો છે એની બ્રેક તો લાગે નહીં, તો સીધી એમાં ગરી ગઈ અને પાછળથી બસ.
છકડામાં?
હા હા, પાછળ અમારી ઇકોમાં.
બસ ગળી ગઈ ઇકોમાં? હા હા.
પણ જો કે અમને તો કોઈને કાંઈ ના થયું, કોઈને કાંઈ લાગ્યું કે કાંઈ ખરોચે નથી આવી.
હાઈ ક્લાસ.
પણ આગળ ઓલો જે છકડાવાળો છે ને
નીચે નીકળી ગયા છે બિચારા.
એને થોડોક ખરોચ એમ છોલાણો, એમ ઘણો છોલાઈ ગયો છે, એવું થયું.
નસીબદાર, અગર Accident તો જો આટલીમાં કેવા કેવા છકડા ઠોકાણો ખટારો, ડૂચા નીકળી ગયા, પાંચ મરી ગયા, ચાર મરી ગયા, આટલા મરી ગયા, કેટલા છાપવામાં આવી જાય છે.
એવું થયું.
હમ.
આખો ઈકો અમારો ભરેલો હતો,
રોજ છાપવામાં આવે છે, રોજ રોજે રોજ. બચી ગયા ને, કોઈ નથી લાગ્યું, નસીબદાર.
કોઈને નથી લાગ્યું.
નસીબદાર, પોસ્ટપાકનો વસીલવાડો આવી ગયો, કીધું તું ને મેં. ઓહો.
ચાલો તો હવે થોડીક વાર રહીને મળું છું.
હમ.
The next day.
Hey guys, good morning. તો જો આપણી સવાર થઈ ગઈ છે. પછી કાલે છે ને બહુ લેટ થઈ ગયું હતું, એટલે પછી મેં વિડીયો કંઈ શૂટ ન કર્યો. ને કાલે બાપા ભાઈ સાહેબ કેવું થયું અમારી સાથે, અલ્લાહનો લાખ લાખ કરમ છે કે અમને કોઈને કાંઈ નથી થયું. નથી ઇકોવાળાને, ડ્રાઈવરને કાંઈ થયું કે નથી અંદર પેસેન્જર બેઠા હતા ને એને કોઈને કાંઈ થયું. અમને કાંઈ નથી થયું અલ્લાહના કરમથી, સહી સલામત અમે ઘરે પહોંચી ગયા. પણ ખબર ના પડી આ શું થઈ ગયું ને, થોડીક થોડીક જ સેકન્ડ થઈ. આગળવાળા જે છકડાવાળા ભાઈ હતા ને એ બિચારાને થોડુંક વધારે વાગી ગયું છે. એ તો સારું કે પાછળ બસવાળાએ છે ને કંટ્રોલ કરી લીધી. જો એને કંટ્રોલ ન કરી હોત ને તો ખબર નહીં અમે અહીંયા હોત કે નહીં. બ્લોગિંગ મારું મોનિટાઈઝ થતા પહેલાં જ મારું ચેનલ મોનિટાઈઝ થતા પહેલાં જ ક્યાંક હું અલ્લાહનો લાખ લાખ શુકર છે કે કાંઈ નથી થયું, બરાબર છે. તો ચાલો, હવે આપણી મોર્નિંગ થઈ ગઈ છે, હવે નાસ્તો કરવાનો બાકી છે, બરાબર. તો પહેલાં હું નાસ્તો કરી લઉં અને પછી મળું. જો ફ્રેન્ડ્સ, તો મારા ઘરનું કામ છે હજી અહીંયા સુધી પહોંચ્યું છે, ખબર નહીં ક્યારે પતશે ને ક્યારે અમે એમાં રહેવા જાશું. જો તો અત્યારે આવી છું મારી ફ્રેન્ડના ઘરે. ઘરે જમી લીધું, મારી ફ્રેન્ડ આવી હતી ઘરે, તો ઘરે અમે બે જમી લીધું આરામથી ને હવે અમે ક્યાંક બહાર જવાનો પ્લાન કરી છીએ, પણ અત્યારે કંઈ મન થતું નથી જવાનું. તો મેં કીધું ચાલ તારા ઘરે આવીને આપણે બેસીએ. તો જો અત્યારે મારી ફ્રેન્ડના ઘરે આવી છું ને હવે અહીંયા બેઠી છું ને બેસીને વાતો કરી છે, પણ એને હું બતાવી શકતી એમ છું નહીં, એટલે નકર બતાવે જ તને.
હા, પણ હું બોલું છું, અવાજ મારો કદાચ આવી જશે.
હા, જો અવાજ આવશે પણ એનું મોઢું જોવા નહીં મળે કા?
ઇમ્પોર્ટન્ટ છે એટલે.
હા, તો હવે જો અમે અહીંયા બેઠા છીએ, બરાબર. જોઈએ ક્યાંય જવાનો પ્લાન થશે બહાર તો તમને બતાવીશ, બરાબર. તો બન્યા રહેજો વિડીયોમાં, સોરી વ્લોગમાં બન્યા રહેજો વ્લોગમાં, ને વ્લોગ પસંદ આવે તો લાઈક કરીને જાજો.
1 લાખ લાખ લાઈક પહેલા જ બોલી ગઈ.
તો ફ્રેન્ડ્સ, જો હું ને મારી ફ્રેન્ડ અમે બે વિચાર્યું કે આપણે આખો દિવસ ઘરમાં શું કરશું, તો અમે છે ને દરગાહે સલામ ભરવા જાય છીએ અત્યારે. તો તમને પણ હું બતાવીશ કે આપણે કઈ દરગાહે જાય છીએ, પણ એ તમને છે ને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, બરાબર. કેમ કે આ વ્લોગમાં હું એડ કરે જ ને તો વ્લોગ છે ને બહુ જ લાંબો થઈ જાત અને તમને જોવાની પણ મજા ન આવે, એટલા માટે એ તમને દરગાહવાળો વિડીયો છે ને એ તમને નેક્સ્ટ વિડીયોમાં જોવા મળશે, બરાબર છે. તો ત્યાં સુધી આ વિડીયોને છે ને લાઈક કરતા રહેજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. આ વ્લોગનું આપણે કરીએ છીએ અહીંયા જ એન્ડ, મળીએ છીએ હવે ફ્રેશ વ્લોગમાં. તો દુઆમાં ખાસ કરીને યાદ રાખજો. બાય.